પિયરમાંથી ક્યારેય આ ૫ વસ્તુઓ ના લાવવી જોઈએ. 1. મીઠું. ૫ ઇન્દ્રિયોમાં મીઠું આનંદનું પ્રતીક છે, પણ પિયરથી મીઠું લાવવાથી નવા મકાનમાં કે ઘરમાં મુશ્કેલીઓ આવે છે એવું માનવામાં આવે છે. આ માન્યતા અનુસાર મીઠું સંબંધો અને પરિવારના સમાનતાને પ્રભાવિત કરી શકે છે. ઉદાહરણ તરીકે, માનવામાં આવે છે કે મીઠું લાવવાથી ઘરમાં નકારાત્મક ઉર્જા અને વિખવાદનું વાતાવરણ ફેલાય છે. નંબર 2. ઘી. ઘી વૈભવ અને શાંતિનું પ્રતીક છે. પિયરથી ઘી લાવવું ઘરના સંપત્તિમાં નુકસાન કરે છે એવું માનવામાં આવે છે. જો કોઈ લગ્નમાં પિયરથી ઘી લાવે તો આ ઘરમાં આર્થિક મુશ્કેલીઓ અને સંઘર્ષ આવી શકે છે. ઉદાહરણ તરીકે, આવા ઘરમાં નિરંતર ખર્ચ વધી શકે છે અને ધન સંગ્રહમાં અડચણો આવે છે. નંબર 3. તેલ શાંતિ અને શાંતિપૂર્ણ જીવન માટે જરૂરી તત્વ છે. પિયરથી તેલ લાવવાથી ઘરમાં તણાવ અને કૌટુંબિક કલહ વધે છે એમ માનવામાં આવે છે. આ રીતે તેલ પિયરથી લાવવાથી ઘરના સભ્ય વચ્ચે મતભેદ અને વિખવાદ વધે છે. ઉદાહરણ તરીકે, તેલ લાવવાથી ઘરના વડીલો અને નાની પેઢી વચ્ચે મતભેદ ઊભા થઈ શકે છે. નંબર 4. હાર અને મંગળસૂત્ર. હાર અને મંગળસૂત્ર. પિયરથી હાર અથવા મંગળસૂત્ર લાવવું અનિશ્ચિતતા અને સંબંધોમાં તણાવ લાવી શકે છે એમ માનવામાં આવે છે. લગ્નમાં મંગળસૂત્ર પિયરના દાદામાંથી લાવવું શુભ માનવામાં આવતું નથી. આ માન્યતા અનુસાર પિયરથી મંગળસૂત્ર લાવવાથી લગ્ન જીવનમાં વિખવાદ અને સંઘર્ષ વધી શકે છે. નંબર 5. લોટ. અન્ન પવિત્ર અને સમૃદ્ધિનો પ્રતીક છે. પિયરથી લોટ અથવા અનાજ લાવવું ઘરના ધન અને સુખમાં નુકસાન કરે છે એવું માનવામાં આવે છે. આ માન્યતા મુજબ અન્ન પિયરમાંથી લાવવાથી ઘરમાં આર્થિક સ્થિતિ નબળી પડે છે. જય માતાજી.